રાય અને રાયડાની જે હરાજી માત્ર છે કે તેઓને પોષકક્ષમ ભાવ નથી મળતા. પહેલાં તો આ ખેડૂતો જોઈ લે કે મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા છે. આમ તો રાય અને રાયડોની જે બજાર ભાવ છે તેને લઈ ખેડૂતો નારાજ છે, એટલે આપણે ખેડૂતો પાસે જ સીધી ચર્ચા કરીશું કે શું છે બજાર ભાવ અને કેટલો બજાર ભાવ હોય તો પોસાય. શું નામ તમારું, કયું ગામ,
મારું નામ જયેશ, ગામ રામપરા.
શું બજાર ભાવને લઈને કહો,
બજાર ભાવ ઓછા પડે છે,
કેટલા બોલે?
એટલે માનો ને નવસો થી ચાલુ થાય, એક હજાર પચાસ લગી માન પોગે. અમારે ભાવ સાડા અગિયારસો થી ચાલુ થવા જોઈએ.
સાડા અગિયારસો હોવા જોઈએ. આમ મજૂરી ગણો તો શું ભાવ પોસાય? આમ
મજૂરી ગણે એટલે અમને પોહાય જ નહીં. આ અમારે ખારા પાણી, રાપરા ગામનો શું, અમારે ખારા પાણી માન માન થાય છે.
બરાબર, એટલે બજાર ભાવને લઈને જ નારાજ.
હમ.
શું નામ, કયું ગામ?
ગામ કવાડિયા, નામ મહેશભાઈ લાભુભાઈ ચારોલા. સાહેબ, આજ શરૂઆતમાં હરાજી બીટ મૂકી કે ભાઈ અગિયારસો પચાસ રૂપિયાથી ચાલુ કરો, તો વેપારી મિત્રો કે ના સાહેબ, હજાર રૂપિયાથી ચાલુ કરો. તો સાહેબ, આ ખેડૂત સાથે પહેલો અન્યાય થાય છે. બીજી વાત કે સાહેબ, હલરના ભાવ મેક્સિમમ અત્યારે બારસો તેરસો રૂપિયા છે એક કલાકના. બીજી વાત કે વાઢવા માટે દાળિયા લેવી તો ત્રણસોથી ચારસો રૂપિયા મળે છે, વધતા છકડા ભાડું પ્લસ એક એક્સ્ટ્રા દાડી દેવી પડે છે. બી ત્રીજી વાત કે સાહેબ, અત્યારે મેક્સિમમ બિલ ગણવીને તો એક મહિનાનું પચીસો ત્રણ હજાર રૂપિયા મહિનાનું બે બિલ આવે, બરોબર? તો ચાર મહિનાના બિલના હિસાબ કરો. ડીએપી ખાતર નાખો તો તેરસોથી ચૌદસો રૂપિયા ડીએપી ખાતરના ભાવ છે સાહેબ. તો ખેડૂતના ભાવ જો અગિયારસો પચાસ ન મળે ને તો ખરેખર નથી પોસાય એમ, આ ભાવ પોસાય એમ નથી સાહેબ.
એટલે અગિયારસો પચીસથી વધુ હોવા જોઈએ.
વધારે થવા જોઈએ સાહેબ. અમારી માંગ એવી છે, અગિયારસો પચાસથી ભલે તેરસો થાય.
એટલે આજે ખેડૂતોએ હરાજી બંધ રાખી.
હા, હરાજીએ સાહેબ અમે કેવી રીતે પોહાય? હજાર રૂપિયામાં એક ઢગલા તો સાતસો ને ઓગણત્રીસ રૂપિયા થયા. તો સાહેબ, ખેડૂત એમાં દવા જ લગભગ ન થાય મારા અંદાજે, ખાતરના દવાના જ નીકળે સાહેબ.
કયું ગામ?
સુરવદર ગામ. આ આ વેપારીઓને બધું લઈ જ લેવું હે, ખેડૂતને કઈ દેવું જ નથી. આ હલરના એક કલાકના રૂપિયા ચૌદસો લે હે, મજૂર એક કલાકના રૂપિયા સો દોઢસો રૂપિયા લે હે, તો ખેડૂત વાય શું વધે આમાં?
એટલે કેટલો ભાવ હોય તો પોસાય?
ભાવ ઓછામાં ઓછો બારસો થી તેરસો રૂપિયા હોવો જોઈએ રઈનો ભાવ, તો જ ખેડૂતને પોવાય, ને પોવાય એવું જ નથી.
આજે શું બજાર ભાવ હાલતું?
આજે નવસો નવસો થી હજાર એક હજાર ને ચાલી લગી જાય હે.
એટલે અગિયારસો બારસો થી ઉપર જાય તો જ ખેડૂતને પોસાય.
હા, બારસો સાડા બારસો તેરસો તો હોવા જ જોઈએ ભાવ, તો જ પોવાય.
આમ ખર્ચ ખર્ચો ગણી તો કેવો ખર્ચો થાય?
ખર્ચો તો ઘણો, ખર્ચો તો તેરસો ચૌદસો રૂપિયા ડીએપી ની ગુણીના, આ ડીઝલના ભાવ અને ત્યાર પછી મજૂરી, પોહાય એવું જ નથી.
પોસાય એવું જ નથી. તો ખેડૂત શું કરે?
આ ભાવે પોહાય એવું જ નથી હવે.
એને તલ વાયા ઉનાળામાં શું થયું?
કાંઈ કાંઈ વાયું નથી હજી. આ વેચીને તો તલ વાવવાના છે અમારે.
કેટલા તલ રહી, કેટલી લાવી હોય?
રહી બસો મણ.
બસો મણ.
હા
એટલે કેટલું તમે કીધું કે આ હરાજી બંધ રખાવી, એટલે મૂળ તો બારસો તેરસો હોય તો જ પોસાય.
હા, તો જ ખેડૂતને પોવાય એવું છે.
એટલે આ ખેડૂતો છે અને જેમની માંગ છે કે ઓછામાં ઓછી બારસોથી તેરસો રૂપિયા સુધી જો બજાર ભાવ પહોંચે તો જ તેમને પોષણ. અત્યારે જે પ્રકારે જોયું છે કે આ હરા હરાજીમાં આ બધા ઢગલા પડ્યા છે અને અલગ અલગ બજાર ભાવ પણ છે. આમાં કંઈક અગિયારસો ને સત્યાવીસ જેવું છે, આમાં કંઈક અગિયારસો ને પાંચ છે. પણ ખેડૂતોને જે છે તે બજાર ભાવ ઓછા એટલે કે પોસાતું નથી. પોસાય તેવા પોષકક્ષમ ભાવ બજાર ભાવ આપે ખેડૂતોને તો જ ખેડૂતોને પોસાય તેવું છે. અને તેને લઈને જ આજે Halvad માર્કેટિંગ યાર્ડમાં હરાજી ખેડૂતોએ બંધ રખાવી છે. પરંતુ હવે આવતીકાલે કેવા બજાર ભાવ થશે, બપોર પછી હરાજી થશે કે કેમ, એ પણ આવનારો સમય બતાવશે. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર ખેડૂત મિત્રો.